સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત જિલ્લાના બારડોલીમાં સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મન કી બાત રાજ્ય કક્ષાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્યો શ્રી ઈશ્વર પરમાર, સંદીપ દેસાઈ, ગણપતભાઈ વસાવા, મોહન પટેલ, સુરત જિલ્લા પ્રમુખ ભરત રાઠોડ, મહામંત્રી જીગર નાયક, રાજેશ પટેલ, કિશન પટેલ, પ્રદેશ ક્ષેત્રીય સંયોજક મન કી બાત કાર્યક્રમના બારડોલી ખાતે જગદીશભાઈ પારેખ, જિલ્લા સંયોજક તુષાર પટેલ, સહ સંયોજક રાકેશ ગાંધી, અનિલ શાહ, ભાવેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ, નગર પ્રમુખ અનંત જૈન, મુકેશ પટેલ, બારડોલી તાલુકા પ્રમુખ આનંદ પટેલ તથા તમામ નગર તાલુકા મંડળના પ્રમુખ અને મહામંત્રી, પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મન કી બાત કાર્યક્રમ નિહાળ્યા હતા.
જી.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મન કી બાતનો કાર્યક્રમ નિહાળવા માટે અમે બારડોલી ટાઉન સરદાર પટેલ ટાઉન હોલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ પ્રકારના આગેવાનો પણ હાજર રહ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક પેડ મા કે નામ, એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણી મા હોય કે ધરતી માતા હોય, એને પ્રોત્સાહિત કરવા માટે વૃક્ષનું વાવેતર કરવું જોઈએ, પર્યાવરણ જાળવવું જોઈએ, એનો એક સંદેશો ખૂબ અતિ મહત્ત્વનો પ્રજાજનોને આપ્યો છે. સાથે સાથે સિંદૂર વન, અત્યારે જ આપણે જે દેશમાં ઘટના બની અને એને કારણે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક એવો અહેસાસ થયો કે સિંદૂર વન નામનું ઓપરેશન કરવું જોઈએ અને પાકિસ્તાનને સબક શીખાવી. સમગ્ર દુનિયાએ જોઈ છે, માત્ર ભારત દેશે નથી જોઈ, પણ સમગ્ર દુનિયાએ જોઈ. એને પણ એક સબક શીખવવા માટેનો સંદેશો નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રજાજનોને આપ્યો છે. ખાસ કરીને આજે તમે જોયું હશે, જમ્મુ કાશ્મીરના પ્રવાસે જતા લોકોને પણ એમણે ઉલ્લેખ કર્યો છે. ચાહે જમ્મુ હોય, gujarat હોય, દરેક ક્ષેત્રોની અંદર આ વૃક્ષોનું વાવેતર વિશે પણ એમણે મહત્ત્વ આપ્યું છે. અને આ બારડોલી ટાઉન હોલ ખાતે મોટાભાગના આગેવાનો, જેમાં મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સંદીપભાઈ દેસાઈ, ઈશ્વરભાઈ પરમાર, મોહનભાઈ ઢોડિયા, માન્ય લોકલાડીલા નેતા અને બારડોલી 23ના સંસદ સભ્યભાઈ પ્રભુભાઈ વસાવા સહિતના આગેવાનો અહીંયા હાજર રહ્યા. અમારા પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતભાઈ પણ હાજર રહ્યા અને ઘણી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
Suresh Rathod, Hind TV news, Bardoli.